રાધનપુર નગરપાલિકા અને રાધનપુર તાલુકા પંચાયતમાં મહિલા પ્રમુખ હોવા છતાં પુરુષો ચલાવી રહ્યા વહીવટ. લોકશાહી વ્યથિત કરતો પ્રચાર, મહિલાઓમાં રોષ. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલાઓ માટે અનામત બેઠકનો ઉદ્દેશ મહિલાઓને સશક્ત બનાવવા માટે કરવામાં આવ્યો છે, છતાં ઘણા ગામો અને શહેરોમાં મહિલાઓ ચૂંટાઈ આવ્યા બાદ તેમના પતિ કે પરિવારના પુરુષો વહીવટ સંભાળી રહ્યા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. સ્ત્રીઓ માત્ર કાગળ પર પ્રમુખ બની રહી છે, જ્યારે તમામ નિર્ણયો અને કામગીરી પુરુષો દ્વારા લેવામાં આવી રહી છે. આવી પરિપ્રેક્ષ્યમાં મહિલાઓના હક્કાઓનું સંવર્ધન થતું નથી, લોકશાહીની મર્યાદા તૂટે છે અને સરકારે મહિલાઓને સશક્ત બનાવવા કરેલા પ્રયાસો ફેલ થાય છે. સ્થાનિક સ્તરે અનેક મહિલાઓએ એવો આક્ષેપ કર્યા છે કે ચૂંટણી પછી તેમના પતિઓ અથવા અન્ય પુરુષો પરિવારજનો દ્વારા સહેલાઈથી નિર્ણય લઈ સ્થાનિક વિકાસ કામો અને બજેટનું વહીવટ સંભાળવામાં આવે છે. સામાજિક કાર્યકરો અને મહિલા સંગઠનોએ આવી પ્રથા અટકાવવાની માંગ ઉઠાવી છે અને અધિકારીઓને મહિલાઓને સત્તા વાપરવામાં સક્રિય રીતે પ્રોત્સાહિત કરવા કડક પગલાં લેવાની અપીલ કરી છે. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.